ભરૂચ સતચેતના પર્યાવરણ સંગઠન અને ગાયત્રી પરિવાર દ્વારા વૈદિક હોળીની ઉજવણી હેઠળ આ વર્ષે પણ પંદર હજાર કિલો ગૌ કાષ્ઠ બનાવાઈ. છેલ્લા કેટલાક વર્ષોથી વૈશ્વિક પર્યાવરણ સંદર્ભે જાગૃત એવા ભરૂચ સતચેતના પર્યાવરણ સંગઠન અને ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે વૈદિક હોળીની વિચારધારા અમલી કરાઈ છે. ભરૂચ જીઆઈડીસીના ફેઝ બે માં આવેલ નીલકંઠ ફર્નિચર ખાતેથી ગોબર કાષ્ઠ વિતરણનો શુભારંભ કરાયો છે. આ પ્રસંગે હાજર સભ્યો દ્વારા ગાયત્રી દીપ જ્યોતિ સાક્ષીએ ગાયત્રી મંત્રોચ્ચાર તેમજ સનાતન સંસ્કૃતિના જયઘોષ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણી કાર્યકરો મેહુલ વાણંદ, રાકેશ ગોસ્વામી તથા હેમંત પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે ભરૂચ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર સહિત આશરે બસોથી વધારે સોસાયટી અને વસાહતો જોડાતા પંદર હજાર કિલોથી વધારે ગોબર કાષ્ઠનું વિતરણ કરવાની સંભાવના છે.
સતચેતના પર્યાવરણ સંગઠન તથા ગાયત્રી પરિવાર તથા સમાજના અન્ય સામાજિક સંગઠનોના ઉપક્રમે ભરૂચ શહેરની અંદર આ વર્ષે વૈદિક હોળીનું ખૂબ સુંદર આયોજન થયું છે. ગાયોના સંવર્ધન માટે તથા પર્યાવરણના જતન માટે વૈદિક હોળી ખૂબ આવશ્યક છે. આપણને બધાને ખબર છે કે જે રીતે પર્યાવરણ દૂષિત થઈ રહ્યું છે અને ગાય પણ, જેને કહેવાય કે એની પણ પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે, તો ગાયોના સંવર્ધન માટે અને પર્યાવરણના જતન માટે આ ખૂબ ઉપ ખૂબ ખૂબ સારો ઉપક્રમ ભરૂચ શહેરની અંદર ચાલી રહ્યો છે.